નિકોલ વિસ્તારમાં શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. અમદાવાદના નિકોલ વિસ્તારમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. સર્જન વિલા બંગલોઝના રહીશો દ્વારા નાના ભૂલકાઓ ભગવાન શ્રી રામ, સીતા માતા, લક્ષ્મણ અને હનુમાન બનાવી નિકોલ વિસ્તારમાં શોભાયાત્રા ફેરવવામાં આવી. તેમજ સર્જન વિલા બંગલોઝના રહીશોએ ઘરમાં રંગોળી પૂરી આ મહોત્સવ ઉજવ્યો. આજુબાજુના રહીશો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત સત્કાર કરવામાં આવ્યું, તેમજ નાના ભૂલકાઓ દ્વારા વિવિધ પ્રોગ્રામ કરવામાં આવ્યા. ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં લોકોએ ગરબા રમી હર્ષ અને ઉલ્લાસથી શોભાયાત્રા પૂર્ણ કરી. સર્જન વિલો બંગલોઝના ચેરમેન ભરતભાઈ પંચાલ, ડોક્ટર પ્રીતિ અગ્રવાલ, સેક્રેટરી ધીરજભાઈ મિસ્ત્રી દ્વારા પૂરા દેશને સંદેશો આપ્યો, તેમજ શોભાયાત્રાની સંપૂર્ણ કામગીરી કરવામાં આવી. અહેવાલ ક્રિશ્ચન ક્લેરા, અમદાવાદ.
મારું નામ ડોક્ટર પ્રીતિ અગ્રવાલ છે. પાંચસો વર્ષ જૂનું જે આપણો લડાઈ ચાલતી હતી એનો આજે અંત આવ્યો છે અને રામ અ, રામ મંદિરની પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અયોધ્યામાં. એના માટે અમે સોસાયટીમાં એક બહુ સરસ પ્રોગ્રામ રાખ્યો છે. એમાં નાના બાળકોને રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન બનાવ્યા છે, જેથી એમનું નોલેજ થાય રામ કોણ હતા, સીતા અને લક્ષ્મણ. રામ ભગવાન જે ત્યાગની એક મૂર્તિ કહેવાય, સીતા માતા એક પવિત્ર સાધ્વી કહેવાય અને લક્ષ્મણ જે ભાઈ માટેનો પ્રેમ છે એ દર્શાવે છે. એ દર્શાવવા માટે અને હનુમાન એ તો હવે કહી ના શકીએ કે જે રામનો સૌથી મોટો સાચો ભક્ત કહેવાય, એટલે એ દર્શાવવા માટે એમને નોલેજ થાય, જાણવા મળે, એના માટે અમે આ બહુ સરસ પ્રોગ્રામ રાખ્યો છે. સાથે સુંદરકાંડનું આયોજન પણ રાખવામાં આવ્યું છે અને જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિસ્ત્રી છે અને હું અહીંયા સોસાયટીમાં સેક્રેટરી પદ ઉપર છું.
અને આજે તમે આજે અ, રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જે તમે જે આ પ્રોગ્રામનું તમે આયોજન જે કર્યું છે, એની પાછળનો તમારો હેતુ શું છે?
અમારો સોસાયટીમાં હેતુ એ હતો કે દરેક બાળકોમાં ધાર્મિકની ની સંસ્કારની વૃદ્ધિ થાય, જે અત્યારે કળિયુગમાં જે માહોલ ખરાબ થઈ રહ્યો છે એમાં બાળકોના સંસ્કાર સારા થાય. અને આખા દિવસના કાર્યક્રમમાં અમે સવારે રામ ભગવાનની મહાઆરતીનું આયોજન કર્યું હતું અને પ્રસાદી હતી અને એ સિવાય નાની વેશભૂષાનું પણ આયોજન કરેલું છે અને જેમાં દરેક બાળકોને રામનું પાત્ર, હનુમાનજીનું પાત્ર નિભાયેલ છે.